ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલી વઘાસિયા હોસ્પિટલમાં ગંભીર બેદરકારીના કારણે એક પ્રસૂતા મહિલાનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ડોક્ટર અક્ષય હડિયલ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી. પીપળવા ગામના રહેવાસી જયેશ નંદાણીયાની પત્ની કવિબેન નંદાણીયાને પચીસ મેના રોજ પ્રસૂતિ માટે વઘાસિયા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ડોક્ટર અક્ષય હડિયલે ગંભીર બેદરકારી દાખવતા તેઓનું મૃત્યુ થયું. આ બનાવને લઈ કવિબેનના પતિ જયેશભાઈએ તાત્કાલિક Talala પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમના આક્ષેપ બાદ જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસનો આદેશ આપ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં ડોક્ટર હડિયલની બેદરકારી પુરવાર થતા તાલાલા પોલીસે તેમના વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ગંભીર ગુનો નોંધાતા ડોક્ટર અક્ષય હડિયલ હાલ ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ તરફથી તેઓની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરાયા છે.